વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે. આ સત્રના જે પાંચમો દિવસ છે ત્યારે કુપોષણ જે બાળકો છે તેને લઈને જે આંકડા સામે આવ્યા છે તે ખૂબ ચોંકાવનારા છે. કેમ કે છેલ્લા 5 વર્ષમાં 5 લાખથી વધુ બાળકો કુપોષણનો ભોગ બન્યા છે. કોંગ્રેસના જે એમએલએ છે વિમલ ચુડાસમા, જે તેમનો પોતાનો જિલ્લો છે તેને લઈને કુપોષણના બાળકો અને જે શ્રમિકો અને આંગણવાડીના જે બાળકો છે તેનો એક પ્રશ્ન પૂછ્યો હતો અને આંકડા જે મહિલા અને બાળ વિકાસના મંત્રી છે ભાનુબેન બાબરિયા તેમના પાસે માંગ્યા હતા. ત્યારે ભાનુબેન બાબરિયાએ પોતાનો જવાબ આપ્યો હતો અને તેઓએ સદનમાં કહ્યું હતું કે કુપોષણ ફક્ત ગરીબ બાળકોમાં નથી હોતું, પરંતુ જે ધનવાન હોય છે, સુખી સંપન્ન બાળકો હોય છે તે પણ કુપોષણનો ભોગ બને છે. આ અંગે જે વિધાનસભાના અધ્યક્ષ છે શંકર ચૌધરી, તેમણે પણ ટકોર કરી હતી કે સરકારે આ બાબતે જાગૃતિ લાવવી જોઈએ અને આના અંગે કોઈ વિચાર કરવો જોઈએ. આ મામલે જે કોંગ્રેસના જે નેતા છે અમિત ચાવડા, તેમણે એક પ્રતિક્રિયા આપી છે.
આ ડબલ એન્જિન સરકારમાં બેઠેલા લોકોને એમના મળતિયાઓ પોષિત થયા છે અને ગુજરાતના બાળકો વધુ કુપોષિત થઈ રહ્યા છે. આજે પ્રશ્નોત્તરી કાળમાં અમારા ધારાસભ્ય માન્ય વિમલભાઈ ચુડાસમા, અમારા ધારાસભ્ય માન્ય અરવિંદભાઈ લાડાણીના જે પ્રશ્નો આવ્યા અને અમે જે આખા પ્રશ્નોત્તરીનું સંકલન કરીને માહિતી તૈયાર કરીએ, ચોંકાવનારી છે. એક તરફ સરકાર દ્વારા છેલ્લા 2 વર્ષની જ વાત કરીએ તો લગભગ 10,715 કરોડ રૂપિયાની જોગવાઈ આ વિભાગ માટે કરવામાં આવી અને એની સામે જે પરિણામો જોવા મળ્યા એ ખરેખર દુઃખદ છે અને ખૂબ ગંભીર છે. કારણ કે જે આંકડા છે એ મુજબ જોઈએ તો 2018માં ગુજરાતમાં કુપોષિત બાળકોની સંખ્યા 33 જિલ્લામાં 1,18,041 હતી, જે સરકારના રેકોર્ડ મુજબ છે. ત્યાર પછી ફરી એની સમીક્ષા કરવામાં આવે તો 30 જિલ્લાઓમાં 31/12/2022ની સ્થિતિએ, એટલે 18 પછી 4 વર્ષ પછી કુપોષિત બાળકોની સંખ્યા વધીને 1,25,900 થઈ. અને હવે છેલ્લે અચાનક એક જ વર્ષમાં એવું તો શું થયું કે જેથી કરીને કુપોષિત બાળકોની સંખ્યા 1,25,900થી વધી, 4 ગણી વધીને સીધી 5,70,000 જેટલા કુપોષિત બાળકો આજે ગુજરાતના 30 જિલ્લાઓમાં છે. એનો સ્પષ્ટ મતલબ છે કે 2 વર્ષમાં 10,000 કરોડ રૂપિયાનું બજેટ ફળવાય છે અને તેમ છતાં કુપોષિત બાળકોની સંખ્યા 4 ગણી વધીને 5,70,000 થાય છે.
અનેક બાળકો કુપોષણને કારણે મૃત્યુ પણ પામ્યા છે. અને બીજી બાજુ Gujarat model, Gujarat growth engine છે, ડબલ એન્જિનની સરકાર છે, એવા જાહેરાતો, ઉત્સવને તાઇફા પાછળ રાજકીય સરકાર. આજે પણ અમે પ્રશ્નોત્તરીમાં પ્રશ્ન પૂછ્યો કે આ એક જ વર્ષમાં 4 ગણી કુપોષિત બાળકોની સંખ્યા વધવાના કારણો શું? તો એમની પાસે કોઈ જવાબ નહીં. અને ખાસ કરીને જ્યારે મંત્રી મહિલા બાળ વિકાસના જે વિસ્તારમાંથી રાજકોટમાંથી ચૂંટાઈને આવે છે, એ બહેનના જ વિસ્તારમાં જોઈએ તો 2018માં કુપોષિત બાળકોની સંખ્યા 2400 હતી, જે આજે 2024માં વધીને 15,573ની થઈ ગઈ છે. એટલે 2000થી વધી અને સીધી 15,000એ પહોંચી. જો મંત્રીના જિલ્લામાં આ પરિસ્થિતિ હોય, આખા ગુજરાતમાં આ પરિસ્થિતિ હોય, તો એની પાછળનું એક જ કારણ હોઈ શકે કે પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા જે આપણે ગુજરાતના બાળકો કુપોષિત ના રહે, તંદુરસ્ત બને, ભવિષ્ય એનું ઉજ્જવળ બને, એક સશક્ત ગુજરાત બને એટલા માટે આ ફાળવીએ છે, એ પૈસા ઉત્સવો, તાઇફા, જાહેરાતો અને ભ્રષ્ટાચારમાં ચવાઈ જાય છે. બાળકો સુધી એને જે કુપોષણમાંથી બહાર લાવવા માટે આહારને એના વિટામિન્સ આપવા જોઈએ એ પ્રક્રિયા થતી નથી. ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર થાય છે, એ આંકડાઓ ઉપરથી સ્પષ્ટ રીતે ફલિત થાય છે.
જે પ્રકારે અમિત ચાવડાએ કહ્યું છે કે જે ભાનુબેન બાબરિયા છે તેમના જ પોતાના મત વિસ્તારમાં 15,000થી વધારે બાળકો કુપોષણનો ભોગ બન્યા છે. સરકાર ફક્ત તાઇફા કરી રહી છે અને જે બાળકો છે તેમના પૈસા છીનવવામાં આવી રહ્યા છે અને ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. આમ જે કુપોષણના જે આંકડા છે તે ખૂબ ચોંકાવનારા છે. તેને લઈને પણ સદન તેમજ સદન બહાર રાજકીય ગરમાવો દેખાઈ રહ્યો છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો.